પ્રકરણ 29. કેટલીકવાર નફા કરતાં નુકસાન વેઠવું વધારે સારું. ઘણી વાર કહી દેવા કરતાં ન કહેવું તે વધારે સારું હોય છે. ઘણીવાર આપણી હોશિયારી બતાવી બીજાનો વિશ્વાસ ગુમાવવા કરતાં એ જાણકારી આપણી પાસે રાખી બીજાનો વિશ્વાસ સંપાદન કરવો એ સારું હોય છે. ઘણીવાર જિંદગીમાં નફા કરતાં નુકસાન વેઠવું વધારે સારું હોય છે. વર્ષો પહેલાંની વાત છે. અમારી વાડીએથી અમારા બળદ કોઈ ચોરી ગયું છે એવા ખબર અમારા ખેડૂતે આવીને અમને આપ્યા. અમારા પંથકમાં મારા પિતાની એવી છાપ હતી કે અમારા બળદ કોઈ ઉપાડી જાય એ નવાઈની વાત હતી. અમારા માટે કદાચ એ આઘાતની વાત હતી. એ વાત સાંભળીને મારા પિતા કશું બોલ્યા નહીં. એ ખૂબ જ બાહોશ હતા અને કોઈ પણ કામ કઈ રીતે કરવું તે બરાબર જાણતા હતા. કામ કરવાની તેમની વિશિષ્ટ પદ્ધતિ હતી અને એ પાર પાડવા માટેના યોગ્ય સંબંધો અને યોગ્ય માણસો તેમની પાસે હતા. ચોરાયેલા બળદ સવાર થઈ તે પહેલાં જ મળી ગયા અને અમારી ઘરે પહોંચી ગયા. ત્યાર પછી અમુક સમયે અમને ખબર પડી કે એ બળદ ચોરાવવામાં અમારા જ માણસોનો હાથ હતો. મને હતું કે મારા પિતા એને બરાબર બોધપાઠ આપશે, પણ એમણે કશું કર્યું જ નહીં. પછી તો એ વાતની બીજા માણસોને પણ ખબર પડી અને કેટલાકે આવીને મારા પિતાને એ બાબતમાં સલાહ પણ આપી કે આવું કામ કરનારને છોડશો નહીં. મારા પિતા માથું હલાવીને હા કહેતા રહ્યા, પણ એમણે માત્ર મૌન જ રાખ્યું. માત્ર એકવાર એક માણસને જે એમને સલાહ આપતો હતો એને એમણે કહ્યું, તારી વાત સાચી છે, પણ એ બિચારો ગરીબ બચરવાળ માણસ છે અને આપણને નુકસાન પણ શું થયું છે? આપણા બળદ પાછા આવી ગયા છે. અને ત્યાર પછી અમુક દિવસ બાદ મને ખબર પડી કે બળદ ચોરાવવામાં અમારા માણસનો હાથ હતો એ વાતની ખબર તો મારા પિતાને બળદ ઘેર પહોંચ્યા ત્યારે જ, બલકે તે પહેલાં જ પડી ગઈ હતી. પરંતુ એ વાત એ દરગુજર કરી દેવા ઈચ્છતા હતા અને એમણે એ દરગુજર કરી દીધી હતી. આ વાત જ્યારે જ્યારે મને યાદ આવે છે ત્યારે અમેરિકન હ્યુમરિસ્ટ will રોજર્સની જિંદગીમાં બનેલો એક બનાવ અને એના પરિણામે એના જીવન ઉપર રહી ગયેલ એ બનાવની કાયમી છાપ યાદ આવી જાય છે. Will Rogers એની યુવાન વયમાં ખેતી કરતા હતા. એના પિતા તરફથી સારી એવી જમીન એને વારસામાં મળી હતી. એક દિવસ બાજુના ખેડૂતની જમીનમાં એમનું એક ઢોર ઘૂસી ગયું અને પેલા ખેડૂતની મકાઈ ખાઈ ગયું. સામાન્ય રીતે જ ખેડૂત ઉશ્કેરાઈ ગયો અને ઢોરને એટલું માર્યું કે મરી ગયું. રોજર્સને એ વાતની ખબર પડી. યુવાની આકરી અને ઉતાવળી હોય છે. રોજર્સનો પિત્તો ફરી ગયો. પોતાના એક માણસને લઈને પેલા ખેડૂતને બરાબર ઠમઠોરવા માટે એ ઉપડ્યો. અમેરિકામાં ખેતરો બહુ મોટા હોય છે અને અંતર ઘણું વધારે હોય છે. રોજર્સ અને એમનો માણસ ઘરેથી ઉપડ્યા ત્યારે આકાશ ઘેરાયેલું હતું અને થોડીવાર પછી ઠંડો કાતિલ પવન શરૂ થયો અને બરફ પડવા લાગ્યો. ઘોડાઓને બરફમાં આગળ ચાલવામાં મુશ્કેલી પડવા લાગી. માંડ પેલા ખેડૂતના ઘર સુધી એ બંને પહોંચ્યા.
પણ રોજર્સે ત્યાં જઈને શું જોયું? ખેડૂતનું એ ઘર ખરેખર કોઈ ઘર નહોતું. લાકડાની એક કેબિન હતી અને ઝૂંપડા જેવી એ કેબિનમાં ખેડૂતની દુબળી પાતળી પત્ની અને પાંચ સૂકલકડી છોકરીઓ જાણે ટગુમગુ જીવતા હતા. રોજર્સને અને એમના માણસને એ બાઈએ બહુ પ્રેમથી આવકાર આપ્યો અને તાપણું સળગાવી દીધું. બહાર જોરદાર બરફનું તોફાન શરૂ થયું હતું. તાપતા તાપતા રોજર્સ ખેડૂતની ઝૂંપડીનું સતત નિરીક્ષણ કરતા હતા અને તાપણાની હૂંફની સાથે સાથે એમને આટલા પ્રેમથી આવકાર આપનાર ખેડૂત સ્ત્રીના હૈયાની હૂંફનો પણ અનુભવ કરી રહ્યા હતા. તોફાન ચાલુ હતું એ દરમિયાન જ પેલો ઘેર પહોંચ્યો. એને જોતાં જ વિલ રોજર્સનો ગુસ્સો ફરી એકવાર ઉકળી ગયો, પણ જીવનની એ પણ એક નિર્ણાયક પળ હતી. ગુસ્સાને એમણે દબાવી દીધો. હોઠ સીવી લીધા, મૌન ધારણ કરી લીધું અને ઊભા થઈને ખેડૂત સામે હાથ લંબાવ્યો. ખેડૂત પણ રોજર્સને ભેટી પડ્યો. બરફનું તોફાન ચાલુ હતું. બંને મહેમાનોને એણે રોકી રાખ્યા. ભોજન પીરસતી વખતે કહ્યું, માફ કરજો, તમને હું માંસ જમાડી શકું તેમ નથી. એક ઢોર હલાલ કરેલ છે, પણ એ અત્યારે સાફસૂફ કરવા માટે કસાઈને ત્યાં આપેલું છે. આ તોફાનમાં ત્યાં જઈ શકાય તેમ નથી. તમારે કઠોળથી ચલાવી લેવું પડશે. રોજર્સને ખ્યાલ આવી ગયો કે એ એમના જ ઢોરની વાત હતી, પણ વળી એમણે મૂંગા રહેવાનું જ પસંદ કર્યું. એ ઢોર એનું છે એ વાત જો ખેડૂત ન જાણતો હોય અથવા તો એ જાણતો હોય તો પણ કહેવા ન ઈચ્છતો હોય તો એનો ફોડ પાડીને એ આખી વાતને બગાડી નાખવા ઈચ્છતા નહોતા. જમાડ્યા પછી ખેડૂતે બંને મહેમાનોને સૂવા માટેની બને એટલી સરસ સગવડ કરી દીધી. એ બધો સમય રોજર્સને ખેડૂતના માંદલા સૂકલકડી બાળકોનો વિચાર આવતા રહ્યા. પોતાનું ઢોર જેના માટે ઝઘડો કરવા અહીં સુધી એ આવ્યા હતા એના વિચારો જુદા જ સંદર્ભમાં આવતા રહ્યા. ખેડૂતના આ બાળકોએ કદાચ કેટલાય દિવસથી સારું પૌષ્ટિક ભોજન લીધું નહીં હોય અને હવે કદાચ ઘણા દિવસ સુધી એમને પૌષ્ટિક ભોજન મળી શકે એવી તક એમના માટે ઊભી થઈ હતી. સ્વાદિષ્ટ ગરમ ભોજનના સપના એ બાળકો જોતા હશે. બીજે દિવસે ખેડૂતની સ્ત્રીએ આગ્રહ કરીને એમને કોફી અને બિસ્કિટનો નાસ્તો કરાવ્યો અને એમની રજા લઈને રોજર્સ પોતાના ઘેર જવા નીકળ્યા. થોડે દૂર જતાં જ એમની સાથેના માણસે કહ્યું, મને તો એમ કે તમે એ માણસને ટીપી નાખશો. હું તો તૈયાર જ હતો, પણ તમે તો કશું કર્યું જ નહીં. રોજર્સ થોડીવાર મૂંગા રહ્યા. પછી ધીમેથી કહ્યું, તમારી વાત સાચી છે. એ માટે જ આપણે ગયા હતા. આપણું ઢોર આપણે ખોયું એનો હિસાબ પતાવવા આપણે ગયા હતા. પણ ત્યાં ગયા પછી મને એક નવી વાતની સમજ પડી. આપણે એ ઢોર ખોયું નથી, પણ થોડાક સુખ અને સંતોષ માટે આપણે એ વેચ્યું છે. દુનિયામાં ઢોર તો હજારો લાખો છે અને લોકો એ વેચે પણ છે. આ સોદો કંઈ નકામો નથી. આ વાતને અમારા બળદની ચોરીની વાત સાથે સીધી રીતે કોઈ સંબંધ નથી, પણ બંને વાતના તાણાવાણા ક્યાંક મળી ગયેલા દેખાય છે. રોજર્સનું એક વાક્ય છે, ભાગ્યે જ એવો કોઈ માણસને હું મળ્યો છું જેના તરફ મને સારો ભાવ ન જન્મ્યો હોય.
જ્યારે કોઈ પણ વસ્તુની કે કોઈ પણ વ્યક્તિની બીજી બાજુ તરફ આપણે નજર કરીએ છીએ ત્યારે આપણા મનમાં પણ એવો સારો ભાવ જન્મ્યા વિના રહેતો નથી અને એટલે કેટલીક વાર નફો મેળવવા કરતાં નુકસાન વેઠી લેવાનું સારું લાગે છે, કારણ કે એ નુકસાનમાં નુકસાન હોતું જ નથી.